સમગ્ર ભારતમાં પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ધૂમધામથી ઉજવાયો, ત્યારે junagadh જિલ્લાનો જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો ધ્વજવંદનનો કાર્યક્રમ ગુજરાત રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજી પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો.
junagadh જિલ્લા કક્ષાનો કાર્યક્રમ junagadh શહેરના રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય ખાતે યોજાયો હતો, જ્યાં ધ્વજવંદન બાદ વિવિધ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાનની વિવિધ યોજનાઓ, આદિવાસીઓ, શોષિત, પીડિત, વંચિત મહિલાઓ અને યુવાઓ માટેની વિવિધ યોજનાઓ થકી દેશના વિકાસની ગાથાની સિદ્ધિઓ ગણાવી હતી અને વિશ્વમાં ત્રીજ અર્થવ્યવસ્થા બનવા તરફ ભારત એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં હરણફાળ ભરી રહ્યો હોવાની સાથે સાથે junagadh જિલ્લામાં પણ સરકાર દ્વારા અનેક પ્રગતિના કામો થયા હોવાનું કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ સુપ્રસિદ્ધ યાત્રાધામ ભવનાથ વિસ્તારમાં આવેલા રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ તેમજ ગરવા ગિરનાર પર બિરાજમાન જગતજનની મા અંબાના સાનિધ્યમાં પણ ધ્વજવંદન સાથે આજનું આ સ્વતંત્રતા પર્વ ઉજવવામાં આવ્યું હતું.
ઉત્થાનના રહ્યા છે. આ દિશાને વધુ આગળ ધપાવવા વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં નેતૃત્વમાં કેન્દ્ર સરકારે જ્ઞાન આધારિત બજેટ રજૂ કરીને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના કલ્યાણને કેન્દ્રમાં રાખ્યું છે. ગરીબ, વંચિત, શોષિત અને આવાસ વિહોણા જરૂરિયાતમંદ પરિવારોને ત્રણ કરોડ પાકા મકાનો આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી ભારત સરકારે આ યોજના અંતર્ગત પાછલા દસ વર્ષમાં ચાર કરોડ એકવીસ લાખ મકાનોનું નિર્માણ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે કર્યું છે. પાછલા દસ વર્ષમાં દેશમાં પચીસ કરોડ જેટલા લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે.
સમગ્ર જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નાગરિકો ઘરે ઘરે તિરંગો લહેરાવે તે માટે જાગૃતિ કાર્યક્રમ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લાની વિવિધ શાળાઓમાં દેશભક્તિ થીમ આધારિત ચિત્ર અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.